જે પટ્ટા માર્યા છે એ પટ્ટા હું તમે એક નિર્દોષ દીકરીને પટ્ટા માર્યા અનેક ઘટના ન્યાય નથી અપાવી શક્યા ભાજપ અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મેં અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘર્ષ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કાર ની હોય ઘટના ચાહે લૂંટ ની હોય ઘટના ચાહે મારામારી ની હોય વ્યાજ માફિયા ના ત્રાસ થી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાતને જે મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ કુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ બે ફામ ભરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત તો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ક્યાંય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસ નક્કી કર્યું છે કે આ દીકરી ના પટ્ટા માર્યા છે ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ

ગુજરાત નો હાથમાં જગાડવા માંગુ છું દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મળી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈજત કોણ કરશો અને આ એક દીકરી નો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદ માં બળાત્કાર ચારે તરફ બળાત્કાર થાય છે